બ્રહ્માંડ પાંડોદરી દેરિયા વાળો દાદો જ્યાં બિરાજમાન છે, એની આ રૂની ગામની પવિત્ર ધરતી ઉપર હું તમે બધા બિરાજમાન છે. કારણ કે જ્યારે જ્યારે અત્યાચાર વધ્યો હોય, જ્યારે જ્યારે પ્રજા ઉપર અન્યાય થયો હોય, ત્યારે માં ભગવતી જેને કહેવાય કે અખિલ બ્રહ્માંડીની માં ભગવતી રાજ રાજેશ્વરીની માન સ્વરૂપની માલિકા જેથી ત્રિશૂળ લઈને ત્રાટકી હોય, ઉઠી અમર મેં કશ કમર મેં તો સમર મેં ચારણી દેતા ડમર મેં અને ખડગ કર મેં રણનગર મેં ડારણી હોતા અમર મેં નહીં કર મેં દેવ અમર મેં તડકડે સો નલ સમાડા વ્યોમ બાટા ખબર ખાટા ખરકડે તકમાર ગડજ હોત હડડ ગડજ નાતે ગડગડી કમથ કડડ અન થંભ થરડ ચોપતી સિંધે ચડી ફરકંત ફરડ કઈક નેઝા હરડ નાદર હર હડે સો નલ સમાડા વ્યોમ બાડા અને ખબર ખાડા ખડખડે મારી ખબર ખાડા ખડખડે. એ સાહેબ ખરેખર તમે તો ભાગ્યશાળી છો કે આ રૂની જેવી રેલી મેં હજી સુધી જોઈ નથી. ભલા માણા આવી જમીનવંતી ધરા ઉપર આવો સમન્વય મળ્યો છે. કારણ કે ઉત્તરમાં અંબાજી આસન, ભીમા ગઢ ધરણીધર, પાલનપુરમાં પૂજાતા પાતાળે પરમેશ્વર, એ રણને કાંઠે કરે રખોપા નળેશ્વરી થી નાતો સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો. એ આ ધરતી તો બળુકી ધરતી છે, આ ધરતી દેરિયા વાળા દાદાની ધરતી છે, આ ધરતી મારા ધીરે ધરણીધર ભગવાનની ધરતી છે, આ ધરતી મારા ગણેશ્વરી માતની ધરતી છે. અને આ ધરતી આપણા બધાયના પ્રેમનું હૃદયનું પ્રતીક ધારણ કરીને બેઠો છે ને એવા ઓગડનાથ મહારાજની ધરતી છે. ભલા માણા એના ચરણોમાં વંદન કરી, કારણ કે પ્રૌઢ સિંધુ પરે ધૂપતી પશ્ચિમે મધ્ય માને શિયાની રહે, અટારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી ગરગસી તીક્ષ્ણ જાણે કટારી, અન પહાડ ઉન્નત મુકે જેના કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન ચરણી, એવી ભારતી માતને બંધુ તને આવડી. ધન્ય હો ધન્ય મારી ઉત્તર ગુજરાત ધરણી, ધન્ય હો ધન્ય મારી ખમીરવંતી ધરતી. હવે આટલું બધું ફાઉન્ડેશન બાંધ્યું, એમાં એક ભાઈ આયા ને આપણે અહીંથી, મારી ભાઈનું નામ ભૂલી ગયો. હા, એમને જે તાળી વગાડી ભલે ભાવથી વગાડી, પણ ખરેખર તાળી તો તાળી છે મારા બાપુલિયા તાળી. કારણ કે એવો પ્રેમ હોય, ભાવ હોય, હૃદયનું ઊંડાણ હોય. કારણ કે પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હરખીને હેમાળે જાત પછી ભગવા પહેરીને ભૂદરા. આ પ્રેમને તાપણે બંધાઈ. સાહેબ તમે તો બહુ ભાગ્યશાળી છો, કારણ કે રૂની હોય, આજુબાજુના પંથકના ગામડા હોય, અને તમે આ રેલી જોઈને બાપ મને એવું લાગે છે કે તેર તારીખે એકસો ને દસ ટકા કડાકો થવાનો છે, થવાનો છે અને થવાનો છે, એમાં કોઈ બે મત નથી બાપ. એટલે આ પદ રાખી છે, આ નાકની આબરૂ રાખી લેજો મારો બાપલિયો. અને જેને કહેવાય કે નિશાને ભગવાને આપ્યું છે, હા એની આવી ગયું નિશાન. બોલિંગ તો એને કરવાની, બાકી ફટકો તો આપણે મારવાનો છે. ભલા ભલા બેટ તો નિશાન એવું જબરદસ્ત નિશાન આપ્યું છે.
એટલે આપણા બધાના લોક લાડીલા સાત વિધાનસભા ભાભર, સુઈગામ અને વાવના આપણા બધાના હૃદય સમ્રાટ, આપણા બધામાં જેનું હૃદયમાં આવતું સ્થાન છે, આપણા બધાના અઢારે અઢાર વર્ણ હોય, ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ હે વો ઇન્સાન બનેગા. ભલા માણસ, એટલે બધાના હૃદયમાં આવતું સ્થાન છે, બધાના હૃદયમાં જેને પ્રેમ સંપાદન કર્યો છે અને બધાના હૃદયમાં કભેથી કભો મિલાવી અને નાના માણસથી કભે કભો મિલાવીને જે ચાલ્યા છે ને, એ આપણા લોક લાડીલા ઉમેદવાર ભાઈ શ્રી mavjibhai patel સાહેબને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવી દો મારો બાપલીઓ. અને માં હું ધરણીધર ભગવાન માં જગદંબા અને માં અખિલ બ્રહ્માંડની નડેશ્વરીની સાક્ષીએ, જગદંબાની સાક્ષીએ, રાજન में પાણી નહીં કવિ કી કહાની. રાજનમાં પાણી ન હોય તો એની કોઈ કહાની ન લખી શકાય. રાજન में પાણી નહીં કવિ કી કહાની નહીં, દાતાર में પાણી નહીં દાની ન બખાની હે. દાતારમાં પાણી ન હોય. બે પાંચ મિનિટ લઉં છું, વધારે ખેંચીશ નહીં, સાહેબને આપણે સાંભળવાના છે. કારણ કે તમે ઘંટીએ દળાવા જાવ ને એ ગાળો હાલે, બાજરીનો ગાળો હાલતો હોય એટલે ઘઉં વાળા રાહ જોવી પડે, ઘઉંનો ગાળો હાલતો હોય એટલે બાજરી વાળા રાહ જોવી જોઈએ. બધું ભેગું કરવા જાય તો ભેડકું થઈ જાય. ભેડકા કરવાના ઘણા ઠેકાણા, પણ રૂણીના પાદરમાં ભેડકો ન થાય, કારણ કે આ તો મારો મલક છે. ભલા માણસ રૂણી અને રળિયામણી પાછી હરિયાળી ને હેતાલ, ચારણ ગીર નથી છોડવી તારા પહુન પાછા વાળ. ભલા માણસ, આવી રળિયામણી ભૂમિ હોય અને જ્યાં ખળખળ જેને કહેવાય કે નર્મદા નીર વહેતા હોય, એટલે રાજન મેં પાણી નહીં કવિ કી કહાની નહીં, દાતાર મેં પાણી નહીં દાની ન બખાની હે, તેગન મેં પાણી નહીં, તલવારમાં જ પાણી ન હોય, તેગન મેં પાણી નહીં આની હોત મેદાન મેં. ભલામણ તલવારમાં પાણી ન હોય રણ યુદ્ધ મેદાનમાં કામ ના આવે. હવે ઈ રણ યુદ્ધ મેદાન તેર તારીખે તમારામાં જેટલું પાણી છે ને એ મારો બાપલિયો આજ માપી દેવું છે. રણ મેદાનની માલિકા એવો કડાકો કરી લેવો છે મારો બાપ. એટલે ઊંચા હાથ કરી અને નડેશ્વરીની સાક્ષીએ, દરિયાવાળા દાદાની સાક્ષીએ અને બરોબરનો જયકારો કરવો છે કે માવજીભાઈ અમે તમારી સાથે છીએ, ચિંતા કરો માં. અને જગદંબા રખોપા કરવા વાળી ભેળિયા વાળી નડેશ્વરી માત બેઠી છે. બોલો નડેશ્વરી માત કી. Mavjibhai તુમ આગે બઢો, Mavjibhai તુમ આગે બઢો, Mavjibhai તુમ આગે બઢો. જય ભગવતી, જય મોગલ, જય કર્નલ, કરણી કરણી જે કહે માં હરણી તો હજાર.
વાહ બારોટજી.